નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટી બસની ટિકિટ પણ નકલી. જૂનાગઢના કંડક્ટરે મુસાફરને નકલી ટિકિટ આપી કરી છેતરપિંડી. રાજકોટ એસટી ડિવિઝનના મોરબી ડેપોની બસનું વંથલી ખાતે ચેકિંગ કરાતા કંડક્ટરે ટિકિટ મશીન સાથે ચેડા કરી 11 મુસાફરોને ડુપ્લિકેટ ટિકિટો આપી એસટી તંત્ર સાથે રૂપિયા 2030ની છેતરપિંડી કર્યાની કંડક્ટર સામે વંથલી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. આ અંગેની વિગત પ્રમાણે મોરબી ડેપોની ST bus number GJ 18 ZT 0717 લઈને કંડક્ટર પાર્થ જસવંતરાય મોદી વેરાવળથી રાજકોટ જનાર સાત મુસાફરો પૈકી ચારને પોતાના મોબાઈલના કેમ સ્કેનરથી સ્કેન કરી થર્મલ રિસિપ્ટ પ્રિન્ટરને બ્લૂટૂથથી કનેક્ટ કરી ડુપ્લિકેટ ટિકિટો આપી હતી. તેમજ જૂનાગઢથી જનાર સાત મુસાફરોને પણ ડુપ્લિકેટ ટિકિટો આપી હતી. આ બસને વંથલી બસ સ્ટેશનમાં ચેકિંગ ટીમે તપાસ કરતા બસમાં મુસાફરોની સંખ્યા તથા નીકળેલ ટિકિટોના તપાસના આધારે કારસ્તાન પકડાતા એસટીના અધિકારી હીરાભાઈ નેભાભાઈ ખાંભલાએ વંથલી પોલીસમાં કંડક્ટર પાર્થ મોદી સામે રૂપિયા 2030ની ડુપ્લિકેટ ટિકિટો કાઢી એસટી સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાવી છે. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.